અને તમારી માં મીઠાશો હોય તો તમે આ બધું કરી શકો જેની વાણી સારી છે જેની મતિ સારી છે જેની દ્રષ્ટિ સારી છે એના માટે આખી આખી દુનિયા સારી છે અને જેની વાણીમાં મીઠાશ નથી કટાક્ષ કરી વાણી છે દ્રષ્ટિ સારી નથી મન પવિત્ર નથી એને બાજુ કોઈ કહેવાય દેતું નથી સ્વાભાવિક વસ્તુ છે સાહેબ શું કરવું અને શું ન કરવું શું કરવું એ રામાયણમાંથી શીખવું અને શું ન કરવું એ ભાગવતમાંથી શીખવું કારણ કે કૃષ્ણને સોળ હજાર એકસો ને આઠ ગોપીઓ હતી એમાં આઠ મુખ્ય પ્રાણી હતી સોળ હજાર એકસો આમાંથી કેટલાય મહાનુભાવ બેઠા છે એકનોય ગુરુ થતો નથી સંસારી જગતમાં હું બહુ ઊંડો મિત્રો નથી પણ મારા સેવકો બધા અને અમુક અમુક અનુભવ છે ને અમુક અમુક વ્યક્તિ પૂરતા સીમિત છે અમુક અનુભવ અમુક વ્યક્તિ ન લે તો એના માટે વધારે સારું અને અમુક અમુક અનુભવ છે અમુક વ્યક્તિ લે તો એના માટે વધારે સારું સેવા કરવી સત્કર્મ કરવું સદમાર્ગ ઉપર ચાલવું આ બધી જ વસ્તુ સાચી પણ સાથે સાથે પાલન પોષણ દાન ધર્મ કરવું આ ઘોડા બેન્ડ બેન્ડવાજા મગાવીને ડીજે મગાવીને આપણે જાન જોડીને ગયા તા સાતસો આઠસો જણા આવા વાળું તો એક જ માણસ ઘરે આવ્યો ને હકીકત મરદ નું ફાટ્યું એ કહેવાય આપણે તો બધાય એમને મોક્ષો આમ અને મને ક્યારેક ક્યારેક એવી કલ્પના થાય વા ભગવાને જે પંચ મહાભૂત નું ફળિયું બનાવ્યું બહુ સમજી વિચારી બનાવ્યું છે કાન કાન ની જગ્યા આપ્યા છે નાક આપ્યું છે બુખાર આવીને બનાવ્યું છે એને ખબર હતી કે આ માણસ અમુક સમયનો ખાસે થશે એટલે એને ચશ્મા આવશે ચશ્મા પહેરવા એનું સ્ટેન્ડ ઉપરવાળાની રચના તો જુઓ તમે

તમે એમને પ્રોગ્રામ કે તાળીઓ ન પાડતા અંદર ઊંડા ઉતરીને પેલા જોઈ લેજો એટલે કહેવાનું મારો તાત્પર્ય એ છે કે ભગવાન એ જે આપ્યું છે નેચરલ વસ્તુ છે ને એને નેચરલ રહેવા દો પછી એને તમે અમુક સમય પછી છંછેડો ને એટલે એ પછી બહુ ખબર પડી જાય કે મોડીફાઈ કરેલું છે એસેમ્બલ છે કંપની ફિટિંગ નથી

અવસર ચૂક્યા મેવલા અત્યારે બારે મે ભાંગા થઈ જાય અને માવ દૂધ કેવા બાકી અષાડ ઈ બીજ હોય અને વાવડા થાતા હોય અને ભગવાન જગન્નાથ ની રથ આવતી હોય અને બધા જ પોતાના લઈ અને હળ પૂજા કરતા હોય અને ઈ સમયે અમી છાટણા કરે ભગવાન તો ઈ વરસાદ ને વરસાદ અને માવઠા છે ને એ ઘડીક ના હોય બહુ લાંબો સમય ટકી ન શકે આત્મદેવે જે ફળ આપ્યું ગોકર્ણ બંને ના જન્મથી આપ્યા બોલે ગોકર્ણજી મહારા